લાવો તો ભાઈ નાસ્તો ફૂલ ભૂખ લાગી ગઈ ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ નાસ્તો કઈ તૈયાર નથી હે હા તો પેલા કેવાય ને ક્યારે ને સામું જોવો તો તારે પેલા પૂછાય ને ભાણા અહીંયા શું લેવા આવે મને શું ખબર હાલો ભાઈ નાસ્તો બનાવવાનું ચાલુ કરજો દો ઘરાક ને આવવાનો ટાઈમ થઈ ગયો અલા ભાઈ તો તારે મને પેલા કેવાય ને કે નાસ્તો પાંચ મિનિટ માં બને હે એમ તો તારે મને પેલા પૂછાય ને આખી દુનિયામાં માં મેં તારા જેવો માના જોયો નઈ પણ મેં તારા જેવો બુદ્ધિ વગર ના કેટલાય જોયા